ભાભરવાવ રોડ પર આવેલા વિનાયકનગર સોસાયટીમાં માતાજીના ચાચર ચોકમાં શિમા જાગરણ મંચ દ્વારા વર્ષોની પરંપરા મુજબ શસ્ત્ર પૂજન કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં સીમા જાગરણ મંચની ટીમ, અખિલ ભારતીય મંચના ભીમસિંહજી સહિત સોસાયટીના રહીશો દ્વારા પરંપરા મુજબ શક્તિનું પર્વ વિજયાદશમી ઉત્સવ નિમિત્તે શસ્ત્રોને કુમકુમ તિલક કરીને પૂજન કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન અખિલ ભારતીય મંચના ભીમસિંહજી, આરએસએસના કાર્યવાહક ડોક્ટર ભીખાભાઈ પ્રજાપતિ, ડોક્ટર કનૈયાલાલ પંચાલ, નરેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
અહીં માતાના ચાચર ચોકમાં શિમા જાગરણ મંચ દ્વારા શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ એક જે શક્તિનું પર્વ છે વિજયાદશમીનું, એના ફલ સ્વરૂપે આજે આ એક કાર્યક્રમ આપણી જે એક પરંપરા છે એના ભાગરૂપે અહીં રાખવામાં આવ્યો હતો. અમારા આ આદરણીય અહીં ભીમસિંહજી એ અમારા અખિલ ભારતીય અધિકારી છે. અહીંની આખી સીમા જાગરણ મંચની ટીમ એ બધાની ઉપસ્થિતિમાં અને અહીં સોસાયટીના બધા જ રહીશો જે છે એમની ઉપસ્થિતિમાં આ સીમા જાગરણ મંચ દ્વારા શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને એમાં આદરણીય અધિકારી દ્વારા શસ્ત્ર પૂજન શા માટે અને વર્તમાન પરિપ્રેક્ષમાં એની શી જરૂરિયાત છે એના સંદર્ભમાં વિષય મૂકવામાં આવ્યો. એટલે.